Vadodara ના માંજલપુરમાં મહાપાલિકાના મેયર સહિતના અધિકારી સામે નાગરિકોમાં રોષ જોવા મળ્યો. માંજલપુરના નાગરિકોએ મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને ઘેરીને લોકોએ આક્રોશ ઠાલવ્યો. માંજલપુરમાં ચોમાસામાં પણ પાણીની સમસ્યા છે, તેવામાં દશામાની પ્રતિમાના વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવ્યા અને મેયર જ્યારે અધિકારીઓ સાથે કૃત્રિમ તળાવ જોવા પહોંચ્યા તો સ્થાનિકોએ તેમને ઘેરીને આક્રોશ ઠાલવ્યો. મેયર પિંકીબેન સોની સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીને ખરી ખોટી વાતો સંભળાવી હતી. તો વિસ્તારમાં પાણીની સમસ્યાને લઈને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. Vadodara માં મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. માંજલપુરમાં મેયર પિંકીબેન સોની, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીનો સ્થાનિકોએ ઘેરાવ કર્યો હતો. દશામાતાના વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રૂપેશ. રૂપેશ, સ્થાનિકોનો રોષ મેયરને લઈને જોવા મળ્યો છે, શું વિગતો મળી રહી છે?
જી ચોક્કસ, આ જે પ્રમાણેની ઘટના છે, આ Vadodara મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની અને સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી આ લોકો માંજલપુર વિસ્તારમાં જયારે નીકળ્યા હતા ત્યારે જે દશામાં જે હાલમાં પર્વ ચાલી રહ્યો હતો દશામાનો, એનું આજે વહેલી સવાર સુધી વિસર્જન યાત્રાઓ હતી. એના માટે કૃત્રિમ તળાવોને લઈને વિવાદ વકર્યો હતો. ક્યાંય કૃત્રિમ તળાવ નહીં હોવાને કારણે વિવાદ હતો. આજે જયારે આ બંને મહાશયો ત્યાં આગળ પહોંચ્યા, પિંકીબેન સોની અને ડોક્ટર શીતલ મિસ્ત્રી, ત્યારે લોકોએ રીતસરનો તેમનો ઘેરાવો કરીને ખખડાવી નાખ્યા હતા. આમ હવે સરેઆમ ભાજપની તો નહીં પરંતુ મેયર અને સ્થાયી સમિતિના ચેરમેનની જાણે કે આબરૂના ધજાગરા થતા હોય તેવું નજરે પડી રહ્યું છે. જી.
જી, આભાર રૂપેશ માહિતી આપવા માટે.